તો જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાનો ભારે વિરોધ થઈ રહ્યો છે, ત્યારે મૃતકોને શ્રદ્ધાંજલિ આપવા ઘણા શહેરોમાં બંધનું એલાન અપાયું છે. ત્યારે બંધનું એલાન આપી મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી છે. ત્યારે કપડવંજમાં મુસ્લિમ સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી હતી. ત્યારે મુસ્લિમ સમાજે પણ આ હુમલાને વખોડી કાઢ્યો છે. તો મુસ્લિમ સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી ત્યારે રેલીમાં પાકિસ્તાન હાય હાયના નારાઓ પણ લાગ્યા હતા.
આજ રોજ કપડવંજ શહેરમાં હિન્દુ અને મુસ્લિમ સમાજ દ્વારા એકતાનું પ્રતીક અને કપડવંજ ટોટલ દરેક ધર્મ, દરેક સમાજના લોકોએ બંધ પાડ્યું છે. જે પાકિસ્તાનની કૂટનીતિ અને પાકિસ્તાન આતંકવાદી દ્વારા જે પહેલગામમાં નિર્દોષ 28 લોકોની હત્યા કરવામાં આવી છે, તેના વિરોધમાં, પાકિસ્તાનના વિરોધમાં કપડવંજ તાલુકો અને કપડવંજ શહેર આખું બંધ પાડ્યું છે. પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ!
गली गली में शोर है,
પાકિસ્તાન ચોર હે!
गली गली में शोर है।
પાકિસ્તાન ચોર.